જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી દાહોદ જિલ્લામાં વહીવટી ફેરબદલી કરાઈ. આ તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ જિલ્લા કલેક્ટરે દસ નાયબ મામલતદાર, ત્રણ ક્લાર્ક અને બે મહેસૂલ તલાટીની આંતરિક બદલી કરી તાત્કાલિક હાજર થવા આદેશ પણ કરાયા. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ જાહેર હિત અને વહીવટી કારણોસર મોટી ફેરબદલી કરી હતી. આ ફેરબદલીમાં દસ નાયબ મામલતદાર, ત્રણ મહેસૂલ કારકુન અને બે મહેસૂલ તલાટીની બદલી કરવામાં આવી હતી. નાયબ મામલતદારોમાં એ એન પરમારને દાહોદથી ગરબાડા, બી બી પંચાલને દેવગઢ બારિયાથી કલેક્ટર કચેરી દાહોદ, પી કે ચારણને સિંગવડથી દેવગઢ બારિયા ખાતે મૂકવામાં આવ્યા છે. આર આર બારિયાને આરટીએસ કલેક્ટર કચેરીથી દાહોદ મામલતદાર કચેરી બદલી કરાઈ છે. એસ કે ભરવાડને વસ્તી ગણતરી વિભાગથી આરટીએસ વિભાગમાં, જે બી રાઠોડને ગરબાડાથી જમીન સંપાદન વિભાગમાં, કે કે તડવીને ફતેપુરાથી દેવગઢ બારિયામાં બદલી કરવામાં આવી છે. H D Chaudhary, D B Vasaiya અને આર કે ચૌહાણની પણ વિવિધ વિભાગોમાં બદલી કરવામાં આવી છે. મહેસૂલી કારકુનીમાં કારકુનમાં એસ એ પારગી, હિતેશ પરમાર અને એચ જે સોલંકીની બદલી કરવામાં આવી છે અને મહેસૂલી તલાટીઓમાં ડીબી ગોહિલ અને ઢઢેલાથી ઝરીબુજર્ગ તેમજ વી વી બી ચૌધરીને ઝરીબુજર્ગથી ઢઢેલા ખાતે બદલી કરવામાં આવી છે. કલેક્ટરે તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે નવી જગ્યાએ હાજર થવા આદેશ પણ કર્યા છે.